રાખે એના માત પિતાની જય. આજે નવા મુકામે અમારા ગુરુભાઈ બચુજી એમના પરિવારમાં એમના ભાઈ પ્રકાશભાઈ તરફથી આ ભજન સત્સંગ રાખ્યું. એમાં બચુજીનો ઘણો ભાવ હતો અને અમારા ગુરુ મહારાજનો પણ ભાવ હતો કે તમે આવો. જોકે 2.5-3 વર્ષનો ગાળો થયો છે મહારાજ ભજનને અને મારે, કેમ કે કામની વ્યસ્તતામાં, એટલે હવે મને જ મોંયથી એવું થાય છે કે શું કહેવું એમ, જેમ કે હોનાને કાટ ના લાગે પણ શેપટ વળે. અને મહાપુરુષોની એટલી મહેરબાની છે કે વારે વારે શેપટ ખંચેરતા રહી છે. તો આ ભજનની અંદર અમારા ગુરુ મહારાજ જવંતરામ મહારાજ, રાણપુર નિવાસી પ્રતાપરામ મહારાજ, સાવિયાણા નિવાસી દશરથરામ મહારાજ, આપણા ગામના ચંદનરામ મહારાજ, વેડંચાથી પધારેલ મહારાજ, તેમજ નામી અનામી સંતો અને જેના થકી આ ભજન શોભી રહ્યું છે. વ્યાસપીઠ ઉપર તો મહાપુરુષો બેઠેલા છે પણ હોભળવા વાળા જોવે ને, એટલે ધન્યવાદ અને ખૂબ ખૂબ વંદન તમને છે કે આવા આપણા વ્યસ્તતાના સમયમાં એક આવી એક પ્રવૃત્તિ થાય છે. અને કોટી કોટી વંદન છે કે ખરેખર આવી રીતે બેસી અને આ સંત સમાગમ સાંભળવો. આપણે જે જે વાણીઓ સાંભળી અને મહાપુરુષોએ કીધું એ પ્રમાણે એક જ વાત છે કે ભાઈ તારા માટે તે શું કર્યું? તાણો સવારથી હોજ સુધી આપણે કના માટે કરો છો? આપણા માટે જ કરો છો ને? ધંધો કરો છો, હગવાલમ જ છો, મિત્ર વર્તુળમાં બેહ છો, બધું આપણા માટે જ કરો, બીજા કના માટે કરો? પણ કોક જુદું પડે છે. આટલું આટલું કરતા હોવા છતાંય આલિશાન ઘરમાં રહે છે, ગાડીમાં ફરે છે, સારા કપડાં પહેરે છે, તોય એવું કહેવામાં આવે છે કે તારા માટે તે શું કર્યું? તો કોક બાકી રહી જાય છે. હવે એ કોક બાકી રહી જવામાં દરેક વ્યક્તિની એક ફિલોસોફી એટલે જીવન જીવવા માટેનું તત્વજ્ઞાન હોય. હું જે રીતે જીવતો હોય એ મારું તત્વજ્ઞાન, મારો ભાઈ નાનો હોય એ જે રીતે જીવતો હોય એનું તત્વજ્ઞાન, એને ફિલોસોફી કહેવાય. કોઈ સવારે વહેલા ઉઠીને મંદિરે જાય છે, કોઈ સવારે વહેલા ઉઠીને વાટકીમાં દાણા લઈને ચકલન નોખવા જાય છે, કોઈ દીવાબત્તી લઈને જાય છે, કોઈ ઘરની અંદર માતાની પૂજા કરે છે, કોઈ ઘરની અંદર ભગવાનની પૂજા કરે છે, કોઈ બ્રહ્માકુમારીમાં જાય છે, કોઈ સ્વાધ્યાયમાં જાય છે, કોઈ જાત્રાએ જાય છે, કોઈ ચાલતું અંબાજીએ જાય છે, દ્વારકા જાય છે. કોઈ ને કોઈ ધાર્મિક પ્રવૃત્તિ બધા જ કરતા હોય, કોઈ બાકી નહીં. છેલ્લે હું એવું કહું છું કે કહી જે હોય ને એ ધાર્મિક પ્રવૃત્તિ કરતો હોય. હવે એ જે ધાર્મિક પ્રવૃત્તિ કરતો હોય એટલે એને મનોમન એવો સંતોષ થાય કે ભાઈ આપણે કોક ભગવાન માટે કરી રહ્યા છે, અને જેથી મારું કરેલું થોડું ઘણું કર્મ છે, ખોટું છે, એ ધોવાતું હશે. હવે એક બાજુ તત્વજ્ઞાન એવું કહે છે, મહાપુરુષો એવું કહે છે કે ખરેખર જીવનમાં ધાર્મિક બનવું હોય, ભલે મંદિરે ના જો, ભજનમાં ના જો, જાત્રાએ ના જો, માતાને ના પૂજો, ભગવાનને ના પૂજો, કોઈ ટેન્શન નહીં, પણ ખરેખર ધાર્મિક બનવું હોય અને એક આપણી છબી ઊભી કરવી હોય કે ભાઈ આ વ્યક્તિનું જીવન પવિત્ર છે, તો એ પવિત્ર જીવન માટે ઘણા એવું માને છે કે ચોરી નથી કરતા, જારી નથી કરતા, જુગાર નથી રમતા, જીવ હિંસા નથી કરતા, દારૂ નથી પીતા, એટલે અમે પવિત્ર. અમે ઘણીવાર પ્રતિજ્ઞા આલો એટલે અમે એને કહો કે ભાઈ આ પાંચ વસ્તુની પ્રતિજ્ઞા લેવી પડશે, એટલે એવું કહે છે કે આ પાંચમાંથી હું એક કરતો નથી. એટલે હું કહું કે તમે કરતા નહીં પણ ઘાટ આવે તો છોડતા નથી. આ એના માટે પ્રતિજ્ઞા લેવાની છે. તક મળે છે, સમય મળે છે, સતોય નથી કરવું, એનું નામ ધાર્મિકતા. લક્ષ્મીજીને પરીક્ષા કરવાનો જીવ થયો એટલે કીધું કે આ ભગવાન તમે કહો છો કે આ પતિ પત્ની જઈ એ મારા ભગત છે, પણ કે ના, હાલ પરીક્ષા કરો અને જુઓ તમને હું સાબિત કરી આલું કે તમારા નહીં મારા ભગત છે. એટલે હોનાની ઈંટ થઈને રસ્તામાં લક્ષ્મી માતા બેહી ગયો. હવે આગળ આગળ પતિ હેડ્યો જાય છે, પાછળ પત્ની આવે છે. એટલે પતિએ ઈંટ જોઈ હોનાની, એટલે પતિએ કીધું કે હોનાની ઈંટ પડી છે પણ મારે લેવાની નથી, લાય એના પર માટી વાળી દઉં, એટલે મારી પત્ની છે એ સ્ત્રીનો જીવ કહેવાય, કદાચ લલચાઈ જાય તો. હવે પતિ પગે કરીને માટી વાળે છે અને સ્ત્રી પાછળ જોવે છે, એટલે શું કહે છે કે માટી ઉપર શું માટી વાળો છે? માટી ઉપર માટી વાળવાની હોય એ સાચી ધાર્મિકતા. આપણા જીવનની અંદર સદગુરુ મહારાજનું જ્ઞાન મળ્યું, ભજનમાં બેઠા, સારા સારા ભજનના વિચારો આપણામાં ઉતર્યા, પણ ગીતાની અંદર કીધું કે હે અર્જુન, ચાર પ્રકારના વ્યક્તિઓ આ પૃથ્વી ઉપર મારી ભક્તિ કરે છે.
એમાં પહેલા નંબરે મારી ભક્તિ કરે આર્ત. આર્ત એટલે દુખી. જીવનમાં દુઃખ આવે એટલે ઓટોમેટિક ભગવાન વપરાય. અમે ધોળકિયા સાહેબને એકવાર પ્રશ્ન પૂછ્યો તો કીધું, સાહેબ તમારી અહીંયા કેસ નોંધાઈ અને દર્દી બતાવવા આયા, તમે એમને અઠવાડિયું દાખલ રાખ્યા, 15 દાડા રાખ્યા, કોઈને રેગ્યુલર 6 મહિના દવા હેડી, કમ્પ્લીટ થઈ ગયું, પછી આભાર માનવા કેટલા આયા? એ કે નહીં. એ તો નિયમ છે કે દુઃખ મટન વૈદ વેરી. આર્ત એટલે જેના જીવનમાં દુઃખ છે એ ઓટોમેટિક ભગવાનના ચરણે જવાનો જ. એના માતાજી ઓભરે, ભગવાન ઓભરે, મોનતા મોને, બાધાઓ રાખે, એ કરવાનો, પણ દુઃખ મટે એટલે અહીંયા એનું વસ્તુ પૂરી થાય. એક એવા પ્રકારના માણસો ભક્તિ કરી રહ્યા છે. બીજા નંબરે જિજ્ઞાસુ. જિજ્ઞાસુ એટલે ખાલી જાણવું છે કે આ છે શું. આ ભજનમાં બધા ભેગા થઈને જાય છે, વાતો કરે છે, એટલે જાણો શું છે, વરવું નથી, ખાલી જાણવું છે. ત્રીજા નંબરે યથાર્થી. યથાર્થી એટલે અર્થ સિદ્ધ કરવા. અર્થ સિદ્ધ કરવા એટલે શું કે જવનરામ મહારાજ એ સમાજની અંદર સારું એવું વર્ચસ્વ ધરાવે છે, તો એમના જોડે સંબંધ વધારો તો આપણા છોકરાનું ચોક હગું કરાવો. એ યથાર્થ, પોતાનો અર્થ સિદ્ધ કરવા માટે. અને ચોથા નંબરે જ્ઞાની. જ્ઞાની છે એ પરમાત્માની ભક્તિ કરે. અને પરમાત્માએ કીધું કે હે અર્જુન, સૌથી વિશેષમાં વિશેષ મને કોઈ ભક્ત પ્રિય હોય તો એ કોણ છે? જ્ઞાની છે. જેમ કે એ જ્ઞાનથી મને ઓળખે છે. હવે જ્ઞાનથી ઓળખવો હોય એને તો એના માટે આપણા જોડે સદગુરુ મહારાજની દ્રષ્ટિ જોવે. સદગુરુ મહારાજની દ્રષ્ટિ મળે એટલે દુનિયા બદલાઈ જાય. દુનિયા બદલાઈ જાય એટલે જનકના દરબારમાં સુખદેવ આયા. સુખદેવ આયા એટલે જનકે પૂછ્યું કે બોલો સુખદેવ, તમે ઓય આયા, શું શું જોતા જોતા આયા? કે મહારાજ જુઓ, માટીના ઘોડા હતા, માટીના હાથી હતા, માટીના સૈનિકો હતા, માટીનો રાજા છે, માટીના બધા આસન ઉપર બેઠેલા છે. કે વેરી ગુડ, હવે તારી દ્રષ્ટિ સાચી. જેમ કે સર્વમાં સમાન જોવે, એ સદગુરુ મહારાજની દ્રષ્ટિ છે. એટલે ધાર્મિક બનવા માટે પહેલી આપણા પાયામાં જો કોઈ ભૂમિકા ભજવતું હોય તો એ જ્ઞાન છે. એકવાર અમારા રોમાપીરના મંડળના ભક્તો જોડે થોડી ચર્ચા થઈ, એટલે અમે એમને પ્રશ્ન પૂછ્યો કે ભાઈ તમે રોમાપીર ભગવાનનું જે જે ભજન ગો કે આખ્યાન ગો કે હેલો ગો, એમાં લીલો ઘોડો આવે. લીલો ઘોડો, હાથમાં છે તીર, કોણિયાની વારે ચડ્યા રોમો પીર. તો હવે એ વખતે લીલો ઘોડો હતો તો હાલે હોવો જોવે.
અમે ઘોડાના વેપારીને પૂછ્યું કે ભાઈ તમે લીલો ઘોડો આ દાડા સુધી જોયો? એટલે એને કીધું ધોળો હોય, કાબરો હોય, કોફી હોય, કાળો હોય, પણ લીલો ના હોય. તો રોમાપીરે કોઈ સ્પેશિયલ તો બનાવ્યો નહીં હોય. હવે જવાબ નથી એટલે એ શું કહે કે દરજીનો ગાભાનો બનાવેલો ઘોડો તો એ તો હેડે ના, ચમત્કાર તો છે નહીં. એક ભાઈએ એવું કીધું કે ઘોડો તો ધોળો હતો પણ એનું નામ લીલો હતું. તો કીધું લાવો રોમાપીરની આખ્યાનની ચોપડી બતાવો લખેલું. જ્ઞાન નથી. લીલા ઘોડા ઉપર બેસીને જ રોમાપીરે કોમ કર્યા અને હાલે આ મહાપુરુષો લીલા ઘોડા ઉપર બેસીને જ કોમ કરી રહ્યા છે. અને આપણે બધા ચિયા ઘોડા પર બેસીને કોમ કરી રહ્યા છે, લીલા ઘોડા. પણ એ ઘોડો અને લીલો કલર એને સમજવો પડે. એક જગ્યાએ એક ભજન ગવરાણું કે બીજને શનિવારે જોમલો જગાયો, એટલે અમારે તરત પ્રશ્ન થાય. અને હમણાંથી મારા જેવી ટેવ પડી છે કે ખોચા કાઢવાની. મારો વ્યવસાય એવો છે, હું જે જગ્યાએ નોકરી કરું છું એના મારા હાથ નીચે 82 શિક્ષકો છે. એટલે મારા શિક્ષકોના શું કાઢવાના હોય? ખોચા. વેડંચાના છો ને મારા તમે, હું ગઢ હાઈસ્કૂલમાં છું. હા, એટલે એ ભણાવતા હોય મારે ભૂલ કાઢવી પડે, ભૂલ કાઢું એટલે એની સુધારું, એટલે આવું મારે ભજનમય થાય છે. એટલે આ પ્રશ્ન પૂછ્યો કે ભાઈ બીજને શનિવારે જોમલો જગાયો, તો બીજ, શનિવાર અને જોમલો આ ત્રણ વસ્તુ સમજાવો. શનિવારની બીજ હશે એ દાડે જોમલો જગાયો હશે, અને જોમલો ચિયો. એટલે ગાઈ નો શું, બજઈએ નો શું, વસ્તી નાચીએ જબર, પણ શું કરવાનો એનો અર્થ શું એને સમજવું પડે કે મહાગુરુ મહારાજે બીજનું જ્ઞાન કરાયું. આ સમગ્ર સૃષ્ટિ છે એ બીજમાંથી પેદા થઈ છે, અને મહારાજે બીજનું જ્ઞાન કરાયું અને બીજની બહાર જે હતો, બીજનું જ્ઞાન થાય એટલે બીજની બહાર જે છે એ મોય જોમેલો પડ્યો હતો, એને પછી જગાડવામાં શનિવાર થાય, વાર ના થાય. એમ કીધું કે બીજને શનિવાર જોમલો જગાયો. બીજનું જ્ઞાન થાય એટલે ઓટોમેટિક જોમેલાનું જ્ઞાન થાય. હવે આ છે ને જ્ઞાનની ભૂમિકા છે. અને ભજનમાં બેઠા છો તો મહાપુરુષોને તેડાયા છે, મહાપુરુષો ભાઈ આયા છે, એમને એક સસ્તું તો માહિતી છે કે આટલા સુધી ભર્યું છે, પણ પૂછનાર તો જોવે ને.
બધા પગે પડશે, પ્રશંસા કરશે. અમુક તો છોકરા લઈને આવશે કે હાથ મેલજો. એમ કલ્યાણ ના થાય. પ્રશ્ન પૂછો. અમારા મહારાજ છે, અમે આ ગોવિંદભાઈ, હું, અમારા બીજા બે ગુરુભાઈ છે, મારા નવીનભાઈ છે, જગદીશભાઈ છે. ગમે અહીંયા ભજન હોય રિટર્ન હું અમે અમારા ગાડીમાં બેહારીને મહારાજને ઘેર લાવો, આખી રાત ના ઊંઘવા દે. પૂછ પૂછ, એનો અંત નહીં, પણ સંતોષ થાય કે એ જાણવાનું છે. એટલે મહાપુરુષે કીધું કે તારા માટે તે શું કર્યું, આપણા માટે આપણે આ કરવાનું. એટલે જ્ઞાનની ભૂમિકા છે. હમણે સ્વાધ્યાય પરિવારની અંદર મને બોલાયો હતો, એટલે એમને ગીતાનું જોરદાર મને આખ્યાન સંભળાયું. મેં કીધું, પણ વારંવાર એક વાત કરી જ્યાં, વારંવાર એક વાત કરી જ્યાં કે ભાઈ આપણું ધર્મ પુસ્તક છે, ગીતા આમ કહે છે, ધર્મ પુસ્તક આમ કહે છે, ધર્મ પુસ્તક ગીતા આમ કહે છે. એટલે મેં પૂછ્યું, મેં તો ખરેખર ગીતા આપણું ધર્મ પુસ્તક છે? ચોકન લખેલું છે? ફેરા 84 ના તું ફરતો આયો, ગુરુ વિના તને કોણ છોડાવે. મહાપુરુષે હાલ કીધું ને અમારા પ્રતાપરાવ મહારાજે. તો પેલા 84 તો નક્કી કરવી પડે ને. તો જુઓ એનું ગણિત છે. 4 વેદ, 6 શાસ્ત્ર, 18 પુરાણ, 52 ઉપનિષદ, ગીતા, રામાયણ અને મહાભારત. કોનો સરવાળો કેટલો થાય? 84. એ ફરો ગમે એટલા તોય એમાં મુક્તિ મળે. અને બધાનો સાર એ આપણા સદગુરુ મહારાજનું જ્ઞાન છે. અને સદગુરુ મહારાજનું જ્ઞાન જે શાસ્ત્રમાં છે એનું નામ છે શ્રુતિ અને સ્મૃતિ. એ આપણું ધર્મ પુસ્તક છે. હિન્દુ ધર્મનું ધર્મ પુસ્તક શ્રુતિ અને સ્મૃતિ છે. પણ ઘણી જગ્યાએ અપભ્રંશ થયો છે કે ગીતા છે, ગીતા છે, ગીતા શાસ્ત્ર છે. આ બધું જાણવું પડશે. હવે જે યુગ આવી રહ્યો છે એ યુગ ટેકનોલોજીનો યુગ છે. શરીરની મજૂરીઓ ચાલવાની નથી, શરીરની મજૂરી ચાલવાની જ નહીં. ચમ કે પ્લાસ્ટર કરવાનું મશીન નીકળ્યું છે, એકી ફેરા 20 ફૂટ પ્લાસ્ટર કરે છે, એટલે કડિયા જ્યાં રોબોટ મશીન, વાઢવાનો મશીન, બધું ટેકનોલોજી ધીમે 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 જોવામાં ભગવાન જેવું કરે છે. ગધાડાની મજૂરીનો કોટો પૂરો થઈ ગયો, બળદિયાની મજૂરીનો કોટો પૂરો થઈ ગયો, ઊંટાની મજૂરીનો કોટો પૂરો થઈ ગયો. આ એક એક પૂરો થાય છે. 2040 થી 45માં માણસની મજૂરીનો કોટો પટી જાય અને એ કોટો લઈ લે મશીન. ટેકનોલોજીનું જ્ઞાન હશે એ જ ચાલશે. હવે તલવેરો લઈને ફરવાનું, ટોળા બનાવીને લઈને ફરવાનું એ જમાના જ્યાં. અમેરિકામાં બેઠો બેઠો માણસ આપણા ખાતામાંથી પૈસા હાલ ઉપાડી કે છે. આ ટેકનોલોજી છે. ઉપડી જાય પછી ખબર પડે જ્યાં. એટલે મારી વિનંતી છે કે પોતાના સંતાનોને સારું એવું ભણાવજો.
ઉચ્ચ શિક્ષણ અપાવજો. ભણવા ના જાતું હોય તો મારીને મેલવા જાજો. શિક્ષક તમારે કોઈ એ છોકરાને આડાઅવળું કે મારે બોલે તો ઉપરણ છોકરાનું ના લેતા, શિક્ષકને જઈને કહેજો કે હજી વધારે મારી. હા, અને ટેકનોલોજીનું જ્ઞાન આલજો. ટેકનોલોજી વગર હવે સમય આવવાનો છે કે એમાં આપણે ચાલવાના જ નહીં. અત્યારના તમે બાળકો જુઓ તો મોબાઈલની અંદર બધું ફેદી નાખે છે, જેની આપણને ખબર નહીં પડતી. તો એના હાલો મોબાઈલ વાપરવા ના નથી, પણ મોબાઈલમાં શું જોવે છે શું નહીં જોતો એ તો વર રાખો. આ વાત છે. એટલે બે વસ્તુ જેની પાસે હશે, ટેકનોલોજીનું જ્ઞાન અને સદગુરુ મહારાજનું જ્ઞાન, એ કદી પાછો નહીં પડે. મારા ઉપર તો ઉપકાર અને દયા જે ગણો એ. ગઢ હાઈસ્કૂલની અંદર સાહેબ વેળંચાનાથી પૂછો કે જૈનોનું અને પટેલોનું ટ્રસ્ટ છે, અને પ્રિન્સિપાલની પોસ્ટ ઉપર ઇન્ટરવ્યુમાં જાણી મારું ઇન્ટરવ્યુ થતું હતું તાણે 15 ઉમેદવારો હરીફાઈમાં હતા, અને અહીંયા પટેલો અને ઓણિયાના ટ્રસ્ટમાં આચાર્ય તરીકે દરજીના છોકરા ના લે. પણ ખાલી એમને મને એક જ પ્રશ્ન પૂછ્યો તો પહેલો જ, શું કરો છો અને ચો ભણાવો છો? એટલે મેં કીધું હું કોઈટા હાઈસ્કૂલમાં સાહેબ 15 વર્ષથી નોકરી કરું છું, આચાર્યની પરીક્ષામાં સારા માર્ક છે, મેરિટમાં આવ્યો છું. એમને ભરતી કરવાની હતી. એટલે એક મને પૂછ્યું જઈને કે તમારો શોખ શું છે? એટલે મેં કીધું સાહેબ મારે દર શનિવારે ભજનમાં જવા જોવે. કે ચમ? હું ગુરુમુખી છું. અહીંયા તરત મારા નામ સામે રાઈટ કરીને કહી દીધું કે હવે આવવાના કશું પૂછવાનું નથી, કોણ લઈ ગયો. આ સત્ય હકીકત છે. આગળ આ ગોવિંદભાઈ સાક્ષી છે. એક પ્રશ્ન ના પૂછ્યો. મારા પછી મારો ચોથો નંબર હતો, મારા આગળના 3 અને મારા પાછળના જે 11 કે 10 જણા હતા એ બધાને કહી દીધું જતા રહો. મને બે હવાન કીધું, મને બોલાવ્યો અને કીધું કે તમને લેવાના છે, બોલો આપવું છે? કીધું આ સાહેબ. જો આ શબ્દનો વજન પડે ને અહીંયા જગ્યા મળી જ જાય. કારણ કે ગુરુ મુખ, એ ગુરુ મહારાજનો જે ઉપર હાથ છે ને એ વિશ્વાસ કેળવે કે ભાઈ આ માણસ ગુરુમુખી છે એટલે સારું નહીં કરે તો કશો વધો નહીં, પણ ભૂંડું તો કદી એ નહીં કરે. એને ડર લાગશે અને ડર લાગે. હાલે કામની વ્યસ્તતામાં હું કંટાળ્યો હોય તો એ ગોમમાંથી કોક ભગતને મારા પટાવાળાને બોલાવવા મેલું તો બોલાઈ લાય હેડ, અડધો કલાક હું ઘડીક વાર બેહું તો મારા મગજ હળવું થાય અને સારી વાત.
એટલે ફરીવાર પ્રકાશભાઈને, અમારા ગુરુભાઈ બચુજીને, મહાપુરુષોને કોટી કોટી વંદન. અને મેં જે થોડું ઘણું કીધું છે એમાં વધારે તો કીધું નહીં, પણ તોય કાઠું પડ્યું હોય માફ કરજો. અને બીજી વાત ફરી એકવાર કહું છું કે બાળકોને ભણાવજો, કેમ કે હું શિક્ષણનો જીવ છું અને હું ભવિષ્ય ભાળી રહ્યો છું કે 2040-45માં એટલી હદે ટેકનોલોજી આપણી હશે ને કે આપણી પાસે નોલેજ નહીં હોય, સંસ્કાર નહીં હોય, આપણે ચાલવાના જ નહીં. એક ખાલી સામાન્ય મુંબઈની બજારમાં રખડતા કૂતરાને પટ્ટા પહેરાવતો હતો એક છોકરો રેડિયમના. જે કૂતરું રખડતું હોય એને રેડિયમનો પટ્ટો ગળે પહેરાવી દે, એટલે એક ગાડી ઊભી રહી એના જોડે. ડ્રાઈવરે એને બોલાયો કે મારા શેઠ તને બોલાવે છે. એટલે શેઠે એને પૂછ્યું કે શું કરે બેટા તું આ? તો કે સાહેબ, હું આ રખડતા કૂતરાને રેડિયમના પટ્ટા પહેરાવું છું. કે ચમ? તો કે ગાડીવાળાને કૂતરું દેખાય એટલે એક્સિડન્ટ ના થાય ને કૂતરું મરે ના. ઓકે, તારો નંબર આલી દે મારા ડ્રાઈવરને. નંબર આલ્યો. બીજા દાડા સવારે 10 વાગે એને બોલાયો ઓફિસે. પેલો ધ્રુજતો ધ્રુજતો આવ્યો. ટાટાની ઓફિસ હતી અને એ શેઠનું નામ હતું રતન ટાટા અને એ છોકરાનું નામ હતું શાંતનુ, તમિલનાડુનો હતો. હવે એને પૂછવામાં આવ્યું કે ભાઈ, તમે રાતે જે કામ કરતા હતા એ કામથી અમારા શેઠ એટલા પ્રભાવિત થયા છે કે તમને સાથે મિટિંગ ગોઠવી છે. શાંતનુને રતન ટાટાએ બેહાર્યો અને કીધું કે બોલ બેટા, તું શું કરે છે હાલ? કે સાહેબ, હું 16,000ની નોકરી કરું છું એક IT કંપનીમાં. કે હવે એ નોકરી છોડી દે, હું તને વર્ષે 48 લાખ રૂપિયા પગાર આલ્યો, મહિનાનો 4 લાખ, એટલે વર્ષે 48 લાખનું પેકેજ. કે મારે કરવાનું શું સાહેબ? કશું નહીં, મારે હંગાત રહેવાનું. અરે બીજું તારે કશું નહીં કરવાનું. રતન ટાટા મરી ગયા પછી એમની વિલ એટલે સંપત્તિ જે લખેલી હતી એ બહાર કાઢી, તો એમાં 40% ભાગ શાંતનુનો છે. જો એક સારો ગુણ ચો લઈ જાય છે, એટલે એ સંસ્કાર હતો એનામાં. અને હવે જે સમય આવવાનો છે ને એમાં ટેકનોલોજી અને સંસ્કાર આ બે જેના મશીન એની ઓગળી બધા પકડશે. કારણ કે રૂપિયોનો જેના ભાઈ ટોટો નથી એના જોડે હારા માણસો નહીં, એ હારા માણસોને ગોતે છે. એ હારા માણસોમાં આપણા બાળકનો સમાવેશ થાય. ખોટાના રવાડે ફરતું હોય તો બંધ કરાવવું, એની જરૂરિયાતો છે એને સમજાવવી કે બેટા આપણી પરિસ્થિતિ ઘરની આવી છે એટલે આપણે આ રીતે રહેવાય, ઓવર ના રહેવાય. કે અત્યારે હાલ જમાનો એવો ચાલ્યો છે મોબાઈલમાં કે છોકરાને કોઈ કહેવાય એમ નહીં. મારે અમુક વાલી આવે એવું કે સાહેબ અમને ગોઠતો નહીં, એટલે મારે કહેવું પડે કે તમને નહીં ગોઠતો પછી અમે શાનો ગોઠીએ આવે.
અમન ના ગોઠે તો અમન શોનો ગોઠે? અને હાલ 70% મા બાપને એ પ્રશ્ન છે જ કે અમન ગોઠતો, એટલે એ શેડો આવી ગયો. એટલે ફરીવાર પ્રકાશભાઈને અને બધાનો ધન્યવાદ. અમારા ગુરુ મહારાજને હું માફી માગું છું મહારાજ કે થોડો સમય વધારે થઈ ગયો છે, પણ હું ભક્તિમાંથી દૂર નહીં થઈ ગયો, શું તો આમ જ, પણ થોડી વ્યસ્તતા વધારે છે. બોલો સદગુરુ મહારાજ.